અમરેલીના લાલાવદરની વાડીમાં કૂવામાં ત્રણ લાશ મળવાનો મામલો. ત્રણ દિવસ પહેલા પતિ, પત્ની અને બાળકીના કૂવામાં મળેલ હતી લાશો. કૂવામાંથી મળેલી લાશો ટ્રિપલ હત્યા થઈ હોવાનો પોલીસે કર્યો ખુલાસો. અમરેલીના એસપી હિમકરસિંહે પ્રેસ કોન્ફરન્સ સંબોધી હતી. કૂવામાંથી મળેલ મૃતક મહિલા તાંત્રિક વિધિ કરતી હોવાની શંકાએ થઈ ટ્રિપલ હત્યા. હત્યાની દીકરીનું બીમારીથી મોત થયા બાદ તાંત્રિક વિધિથી મોત થયાનું અનુમાન લગાવી હત્યારાઓને કરી ટ્રિપલ હત્યા. પતિ, પત્ની, બાળકીનું ગળું દબાવી હત્યા કરી કૂવામાં લાશ ફેંકી દેવામાં આવી. ત્રણ હત્યારાને અમરેલી પોલીસ તંત્રએ ઝડપી પાડ્યા, એક આરોપી ફરાર. અહેવાલ રસિક વેગડા.
ગઈ તારીખ બાર એક બે હજાર ચોવીસના રોજ અમરેલી તાલુકાના લાલાવદર ગામની સીમમાં અલ્પેશભાઈ પાનસુરિયાની વાડીના કૂવામાં ત્રણ ડેડ બોડીઝ મળી આવી હતી. જે ત્રણ લોકોની ડેડ બોડીઝ હતી એના નામ છે મુકેશ અંતરિયાભાઈ દેવરખિયા, ઉંમર અઢાર વર્ષ, ભૂરીબેન જે મુકેશભાઈના વાઈફ થાય છે, ઉંમર અઢાર વર્ષ, અને ત્રીજી જે ડેડ બોડી હતી એ જાનુબેન, ઉંમર આઠ વર્ષ, એ મુકેશભાઈના બેન હતા. એ ત્રણ ડેડ બોડી શંકાસ્પદ હાલતમાં મળી આવતા એડી દાખલ કરવામાં આવી અને પછી ફોરેન્સિક વિભાગમાં પોસ્ટમોર્ટમ માટે ભાવનગર આ ડેડ બોડીઝને રેફર કરવામાં આવ્યા. પોસ્ટમોર્ટમની રિપોર્ટ આવતા આ લોકોના ગળા ઉપર ઈજાના નિશાન હતા. એ ધ્યાનમાં લઈ તુરત જ ત્રણસો બે મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યું અને જુદી જુદી ટીમો પોલીસની P I L C B Alpesh Patel, S O G P I Ramchandra Chaudhary, P S I Khambha Kanubhai Hadiya, P S I Pipavav Marine Prashant Lakkad અને પીએસઆઈ અમરેલી તાલુકા આરજી ચૌહાણની આગેવાનીમાં પોલીસની જુદી જુદી ટીમો બનાવવામાં આવી અને ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે ઘણા બધા લોકોને ડિટેન કરવામાં આવ્યા. આમાંથી જે લોકો ડિટેન કરવામાં આવ્યા, આ લોકોની સઘન પૂછપરછ કરવામાં આવી અને આમાંથી ત્રણ લોકોએ બબલુ પ્યારસિંહ ઉર્ફે ભોલો ભૂરસિંહ વસુનિયા, મેરસિંહ તીનચિયા પારદિયા અને ત્રીજો વ્યક્તિ ઇન્દ્ર કિશન વસુનિયા, આ ત્રણેય લોકોએ આ મર્ડર કરવાની કબૂલાત આપી છે. આમાં વધારે પૂછપરછ કરતા આ બાબત જણાઈ આવેલ છે કે જે મેઇન આરોપી છે ભૂરા મોહન બામનિયા, એમના બેનના દિવાળીની આજુબાજુમાં મૃત્યુ થયા હતા. એ મેઇન આરોપી જે ભૂરા મોહન બામનિયા છે, એમને શક વહેમ હતું કે મરણ જનાર અને એમની પત્નીએ તાંત્રિક વિદ્યા કરીને મારી જે બેન છે એને મારી નાખ્યા છે. તો એ મનમાં રાખીને મર્ડરના પ્લાન બનાવ્યું અને પોતાના જે સાગરીતો છે આ ત્રણ લોકોને સાથે લઈને ત્યાં વાડીએ પહોંચ્યા લાલાવદર ગામની સીમમાં અને પછી ગળા દબાવીને ત્રણેય વ્યક્તિઓની હત્યા કરવામાં આવી. હત્યા કર્યા પછી જે ડેડ બોડીઝ હતી એ કૂવામાં ફેંકી દેવામાં આવે.